પહલગામ આતંકી હુમલાનો વિરોધ કરાયો છે. અંજલી ચાર રસ્તા પર દોરાયા પાકિસ્તાનનો ઝંડો. રસ્તા પર ઝંડો બનાવી પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરાયા. સૂત્ર લખાયું, રસ્તા પર ઝંડો બનાવતા વાહનો ઝંડા પરથી પસાર થશે. અમદાવાદમાં પહલગામ આતંકી હુમલાનો વિરોધ થઈ રહ્યો છે. રસ્તા પર પાકિસ્તાની ઝંડો બનાવી અને સૂત્રો લખાયું છે. અંજલી ચાર રસ્તા પર પાકિસ્તાનનો ઝંડો દોરાયો છે અને રસ્તા પર ઝંડો બનાવી પાકિસ્તાન વિરોધી સૂત્ર પણ લખાયું છે.
પહલગામ આતંકી હુમલાને લઈને દરેક ભારતીયોમાં આક્રોશ છે અને આ આક્રોશ દરેક ભારતીયોમાંથી બહાર આવી રહ્યો છે અલગ અલગ સ્વરૂપે, અને તેમાં પણ આ પ્રકારના દ્રશ્યો આ આક્રોશ દરમિયાન સામે આવી રહ્યા છે. આ અંજલી ચાર રસ્તાના દ્રશ્યો છે કે જ્યાં પાકિસ્તાનનો ઝંડો જે છે તે એલિસ બ્રિજ મિત્ર મંડળ દ્વારા જે છે તે બનાવવામાં આવ્યો છે અને તેની નીચે પાકિસ્તાન મુર્દાબાદ છે તે સૂત્ર અહીંયા લખવામાં આવ્યું છે. અને આ ઝંડો બનાવીને આ અહીંયા પાકિસ્તાન મુર્દાબાદ લખીને આ જે ભારતીયો છે તેમને ભારત જિંદાબાદના નારા જે છે તે શનિવારે રાત્રે લગાવ્યા હતા અને પોતાનો વિરોધ સીધી રીતે દર્શાવ્યો હતો. અને આતંકી હુમલો જે પ્રકારે થયો છે તે અંગે પણ પોતાનો એક મત જે છે તેમણે રજૂ કર્યો હતો. તેમાંના એક નીલભાઈ જે છે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. નીલભાઈ, શું કહેશો, આ કેટલી જગ્યાએ તમે આ પ્રકારે કાર્યક્રમો કર્યા છે?
આવા બે જગ્યાએ અત્યારે કર્યા છે ગત રાત્રે, એક અંજલી ચાર રસ્તા અને એક મહાલક્ષ્મી પાંચ રસ્તા, અને આજે બે જગ્યાએ કરવાના છે, એનઆઈડી ચાર રસ્તા અને ચંદ્રનગર ચાર રસ્તા ખાતે. આ પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત જે આતંકવાદી હુમલો થયો તેના વિરોધ દર્શાવવા પાકિસ્તાન મુર્દાબાદ ને પાકિસ્તાનનો ઝંડો દોરીને કરવામાં આવ્યું છે ચિત્ર.
બીજું શું તમારી ડિમાન્ડ શું છે, માંગ શું છે,
ડિમાન્ડ તો એવું છે કે મોદી સાહેબ ને અમિતભાઈ શાહ સાહેબ બંને કેપેબલ છે પોતાની રીતે હેન્ડલ કરવા માટે, પણ આ અમે અમારો વિરોધ દર્શાવ્યો છે જે અમે કરી શકીએ એ પ્રમાણે.
ક્યાં સુધી આ વિરોધ રહેશે?
જ્યાં સુધી હુમલો કે એવું કંઈ થશે નહીં ત્યાં સુધી ચાલુ જ રહેશે વિરોધ ભારત તરફથી.
હુમલો એટલે ભારત તરફથી, એટલે જ્યાં સુધી ભારત તરફથી પાકિસ્તાનને જવાબ નહીં મળે તેમની ભાષામાં, ત્યાં સુધી આ વિરોધ જે છે આ પ્રકારે યથાવત રહેશે આ મિત્ર મંડળનો. અને સાથે જ માત્ર આ એક મિત્ર મંડળ નહીં, પરંતુ અમદાવાદમાં અલગ અલગ સંસ્થાઓ, જૂથો દ્વારા આ પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. અને કાંકરિયા હોય કે પછી આ અંજલી ચાર રસ્તા હોય કે પૂર્વ કે પશ્ચિમ વિસ્તારો, તમામ જગ્યા ઉપર તમામ ભારતીયો પોતાનો એક મત રજૂ કરી રહ્યા છે અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ મળે તે આ તમામ લોકોની ડિમાન્ડ છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.